તો રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજના નિવેદન મામલે રાજકારણ ગરમાયું, ત્યારે હવે આ મામલે લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે જણાવ્યું કે ભાજપના નેતાઓ હાર ભાળી ગયા છે ત્યારે જ આવા નિવેદનબાજી કરે છે. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી તે અયોગ્ય છે. ક્ષત્રિય સમાજે ભૂતકાળમાં દેશની રક્ષા માટે એમના પ્રાણની આહુતિ આપી, તેમજ કોઈ વિશે ખરાબ ટિપ્પણી કરી અને માફી માંગવી અયોગ્ય છે. વધુમાં તેમણે કહ્યું કે આવનારા લોકસભાની ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજના રોષનો ભાજપે સામનો કરવો પડશે. તો ક્ષત્રિય સમાજે ક્ષત્રિય સમાજનો રોષનો સામનો ભાજપે આગળ પણ કરવો પડશે. ક્ષત્રિય સમાજે ભૂતકાળમાં દેશની રક્ષા માટે તેમના પ્રાણની આહુતિ આપી છે, તેમજ કોઈ વિશે ખરાબ ટિપ્પણી કરી અને માફી માંગવી અયોગ્ય છે. આ સાથે તેમણે કહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજના રોષનો ભાજપે સામનો કરવો પડશે. તો રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજના નિવેદન મામલે રાજકારણ ગરમાયું છે.
આ દેશ માટે કુરબાની આપી છે, જે જે સમાજને કારણે આજે દેશની અંદર સનાતન ધર્મ તાકાતથી જીવી રહ્યો છે, એ જ સમાજે કે જેમને આ દેશ માટે એની તમામ ધન દોલત મિલકત આ રાષ્ટ્રને અર્પણ કરી છે, એવા સમાજ વિશે આવી હલકી ટિપ્પણી કરવી એ ખરેખર રૂપાલા સાહેબ જેવા સાહિત્યના માણસ કે ગઢવી કે ચારણ જેવું વ્યક્તિત્વ ધરાવતા રૂપાલા સાહેબને આ